તો મિત્રો, ઘણા બધા લોકોને કેવું થતું હોય છે કે તેનો લિંગ જે છે એકદમ હાર્ડ જે છે થઈ ગયો હોય છે, પાણકા જેવો, અને આ ઉપરાંત તેની અંદર ગાંઠો ગાંઠો થઈ ગઈ હોય છે, નસ જે છે એ ફૂલાયેલી વ્યવસ્થિત હોતી નથી, લોહીનું પરિભ્રમણ થતું નથી, દુખાવો થયા કરે છે, લિંગ જે છે તે વાંકો ચૂકો હોય છે અથવા તો સાઇઝ ખૂબ જ નાની હોય છે અને ઊભો જ નથી થતો. આવા પ્રકારની મલ્ટિપલ પ્રોબ્લેમ જે છે એ લોકોને હોય છે. તો આની અંદર હું તમને જણાવી દઉં કે જો તમે ફક્ત ને ફક્ત તેલની માલિશ કરશો ને તો પચાસ ટકા પ્રોબ્લેમ જે છે એ સવાર અને સાંજ તેલની માલિશ કરવાથી પંદર દિવસની અંદર જે છે એ તમને રિઝલ્ટ દેખાવાનું શરૂ થઈ જશે અને આ બધા જ પ્રકારની પ્રોબ્લેમ જે છે એ મિત્રો સોલ્ટ આઉટ થઈ જશે, ગાયબ થઈ જશે, તમને ખબર પણ નહીં પડે. અને જો તમે કીગલ એક્સરસાઇઝને વચ્ચે એડ કરી દીધી તો પછી એક્સ્ટ્રા દસ ટકા પ્રોબ્લેમ તમારી સોલ્વ થઈ જશે, એટલે ટોટલ સાઠ ટકા પ્રોબ્લેમ જે છે તમારી સોલ્વ થઈ જશે. બાકીની ચાલીસ ટકા પ્રોબ્લેમ જે છે એ અમુક દવા અને મેડિકેશન્સ જે છે એ લેવાની જરૂર પડે છે. પરંતુ મિત્રો, હું તમને જણાવી દઉં કે સાઠ ટકા જે છે એ કોઈ નાનો એવો આંકડો નથી, બરાબર ને? દવા તમારે ના લેવી હોય તો કોઈ પણ પ્રકારના ઓપરેશન વગર સંપૂર્ણ આયુર્વેદિક ટ્રીટમેન્ટ આપણે માલિશ કરીને જ સાઠ ટકા લિંગની પ્રોબ્લેમ જે છે એ સોલ્ટ આઉટ કરી શકીએ છીએ. હું તમને જણાવી દઉં કે ભાઈ, અહીંયા લિંગની મસાજ જે છે એ તમારે કેવી રીતે કરવાની છે અને કીગલ એક્સરસાઇઝ વિશે પણ શરૂઆતમાં હું તમને અત્યારે થોડીક માહિતી આપી દઉં કે કીગલ એક્સરસાઇઝ જે છે એ એક એવા પ્રકારની એક્સરસાઇઝ છે કે જેને સ્પેશિયલી ડિઝાઇન કરવામાં આવી છે તમારા પ્રાઇવેટ પાર્ટના જે સ્નાયુઓ હોય ને એને મજબૂત કરવા માટે, કે જેના કારણે વીર્ય જે છે એ લાંબા સમય સુધી અંદર હોલ્ડ કરવાની કેપેસિટી તમારી વધારી દેશે, શરીરને એક એવા પ્રકારની ટેવ પડાવી દેશે કે જેના કારણે વીર્ય તમારું બહાર ટાઈમ પહેલાં નહીં છટકે અને તમારો ટાઈમ લંબાઈ જશે. એના સ્નાયુઓ મજબૂત કરશે અને જેના કારણે ત્યાં લોહીનું પરિભ્રમણ જે છે એ વધશે, બરાબર? લોહીનું પરિભ્રમણ જે છે એ વધવાના કારણે લિંગ જે છે એ તમારો લાંબા સમય સુધી ઊભો રહેશે અને કોઈ પણ પ્રકારની પ્રોબ્લેમ જે છે નહીં આવે અને નીચે નહીં બેસે. કીગલ એક્સરસાઇઝની અંદર તમારે કરવાનું છે એ કે તમારે પેશાબ કરતા હોય તેવી રીતે જોર લગાવવાનો છે, પરંતુ અહીંયા પેશાબ નથી કરવાનો. આ એક પ્રકારની કસરત છે સ્નાયુઓની, એટલા માટે તમારે સ્નાયુઓને મજબૂત કરવા ઉપર ફોકસ કરવાનું છે. તમારે પેશાબ કરતા હોય તેવી રીતે જોર લગાવવાનું છે અને તમારે જ્યારે તમે જોર પૂરી રીતે જોર લગાવી લો ત્યાર પછી તમારે કાઉન્ટ કરવાનું છે, ગણવા ગણતરી કરવાની છે, મતલબ વન ટુ એન્ડ થ્રી, બરાબર? અને ત્યાર પછી તમારે આ ત્રણ સુધી ગણો ને ત્યાં સુધી તમારે ત્યાં જ હોલ્ડ કરી રાખવાનું છે, ત્યાર પછી રિલેક્સ થઈ જવાનું છે. ફરીથી તમારે જોર લગાવવાનું છે અને હોલ્ડ કરી રાખવાનું છે, કાઉન્ટ કરવાનું છે વન ટુ થ્રી અને ત્યાર પછી તમારે રિલેક્સ થઈ જવાનું છે. તો મિત્રો, આવું તમારે બેથી ત્રણ વખત કરવાનું છે અને દિવસમાં ત્રણથી ચાર સાયકલ જે છે ને એ આની કરવાની છે. તમને ડેફિનેટલી જબરદસ્ત ફાયદો થશે. હવે આપણે વાત કરીએ કે તમારે માલિશ જે છે એ કેવી રીતે કરવાની છે. સૌથી પહેલાં તો હું તમને જણાવી દઉં કે તમારી પાસે કોઈ પણ પ્રકારનું તેલ ના હોય ને તો તમારે વાપરવાનું છે થોડું નવશેકું ગરમ કરેલું અથવા તો નોર્મલ પણ ચાલશે નાળિયેરનું તેલ, બરાબર ને? કોઈ પણ પ્રકારની સાઈડ ઇફેક્ટ નહીં કરે, સંપૂર્ણ આયુર્વેદિક છે. આ નાળિયેરના તેલનો ઉપયોગ જે છે એ તમારે ક્યારે કરવાનો છે તો હું તમને જણાવી દઉં કે તમારે લેટ નાઇટ કરવાનો છે, એટલે કે જ્યારે તમે સાંજે નાહી લો ને, એટલે નાહી લીધા પછી તમારે કરવાનું છે. તમારે માલિશ કર્યા પછી નથી નાહવાનું, કારણ કે એ તમે જે માલિશ કર્યું હશે ને એની ઇફેક્ટ જ નહીં આવે, ત્યાં ધોવાઈ જશે, બરાબર? એટલા માટે તમારે શું કરવાનું છે કે તમારે નાળિયેરનું તેલ જે છે એ થોડું અમથું હાથમાં લેવાનું છે અને ત્યાર પછી તમારું જે લિંગ હોય ને એ હું તમને સમજાવી દઉં કે ઘણા લોકોને લિંગનું ટર્ટલિંગ થઈ જાય છે. ટર્ટલિંગ એટલે શું કે જેવી રીતે એક કાચબો જે છે એ પોતાની મુંડી જે છે, એટલે કે મોઢું જે છે એ પોતાના કવચની અંદર પાછળની બાજુ અંદર લઈ લે છે, એવી રીતે લિંગ જે છે એ તમારા પેટવાળો ભાગ જે હોય ને ત્યાં જો ચરબી વધારે પડતી હશે, તમે જાડા હશો અને તમારા પ્રાઇવેટ પાર્ટની અંદર ચરબી ખૂબ જ વધારે પ્રમાણમાં હશે, તો પછી તમારો લિંગ જે છે એ અંદરની બાજુ જે છે એ ચાલ્યો જશે, બરાબર છે? એટલે કે જેટલો દેખાવો જોઈએ એટલો નહીં દેખાય. આ ઉપરાંત ઘણા બધા લોકો જે છે એ પ્રાઇવેટ પાર્ટના વાળ જે છે એ કટ નથી કરતા હોતા, તો પ્રાઇવેટ પાર્ટના વાળ જે છે એ કટ ન કરવાના કારણે એ વાળ જે છે લિંગને ઘેરી રાખે છે અને જેના કારણે લિંગ જેટલો દેખાવો જોઈએ એટલો નથી દેખાતો. તમે સમજી ગયા? તો હવે આ બે પ્રકારની પ્રોબ્લેમનું સોલ્યુશન કરવા માટે તમારે જે છે વાળની સાફ સફાઈ રાખવી જોઈએ અને કટિંગ જે છે એ બિલકુલ કરવું જોઈએ. આ ઉપરાંત તમારા પેટની ચરબી પણ ઘટાડવી જોઈએ, કે આ બે વસ્તુ તમે કરશો એટલે લિંગ પોતાની ઓરિજિનલ સાઇઝની અંદર દેખાશે. આ ઉપરાંત હું તમને જણાવી દઉં કે તમારે ત્યાર પછી તમે કોકોનટ ઓઇલ જે છે એ લઈ લીધું અને ત્યાર પછી તમારે કરવાનું છે કે તમારે જે આ રૂટ હોય ને, એટલે કે સૌથી મૂળિયાનો ભાગ હોય ને પાછળની બાજુ, એ મૂળિયાના ભાગ જે છે ત્યાંથી કોકોનટ ઓઇલ લગાવી અને આવી રીતે તમારે લિંગ જે છે તેને બહાર કાઢતા હોય ને એવી રીતે તમારે જોર લગાવવાનું છે અને એકદમ આગળ ટીપ સુધી જે છે એ લઈ જવાનું છે, બરાબર છે? તમારે પાછળ જે છે ત્યાંના ભાગથી આવી રીતના ટીપ સુધી આગળની બાજુએથી મસાજ જે છે એ કરવાનું છે, બરાબર? અને આવી રીતે તમે જે છે એ સવાર અને સાંજ પંદર દિવસ સુધી કરશો તો ડેફિનેટલી તમને રિઝલ્ટ જે છે એ દેખાવા મળશે. તો હવે મિત્રો હું તમને એક વસ્તુ જણાવી દઉં કે જ્યારે તમારે મસાજ જે છે એ ક્યારે કરવાનું છે. તમારે પાંચથી દસ મિનિટ સુધી દિવસમાં સવાર અને સાંજ બે ટાઈમ જે છે એ કરવાનું છે. અને માની લો કે તમે મસાજ કરતા હોય અને તે સમયે તમા તમારો લિંગ જે છે એ ઊભો થઈ જાય અને તમને વીર્ય બહાર કાઢવાનું મન થાય, તો તમારે વીર્ય જે છે એ બહાર નથી કાઢવાનું, તમારે કાઉન્ટિંગ કરવા મળવાનું છે એકથી દસ સુધી અથવા તો દસથી એક સુધી, એટલે કે ઉલટી ગિનતી જે છે એ શરૂ કરી દેવાની છે, બરાબર છે? તો જેના કારણે જે છે એ તમારો વિચાર જે છે એ બીજામાં અટવાઈ જશે, બીજી વસ્તુમાં, અને જેના કારણે વીર્ય જે છે એ બહાર નહીં નીકળે, પાછું ચાલ્યું જશે, બરાબર છે? એટલે કે તમારે હસ્તમૈથુન જે છે એ નથી કરવાનું. જો તમે એવી રીતે હસ્તમૈથુન કરવા લાગ્યા તો સવાર સાંજ જે છે એ ડબલ વખત એક દિવસમાં હસ્તમૈથુન થઈ જશે, જે આપણા સ્વાસ્થ્ય માટે સારું નથી. તો એટલા માટે તમારે વીર્ય જે છે એ બહાર નથી કાઢવાનું. તમારે લિંગ જે છે એની મસાજ કર્યા પછી તરત તમારે વોશ નથી કરી નાખવાનું, એટલે કે તમારે ધોઈ નથી નાખવાનું. એ ધોવાઈ જશે તો જેના કારણે ઇફેક્ટ નહીં આવે. તેલ ઉપર લગાવેલું હોય તો એ ચામડીની અંદર શોષાવા માટે, એબ્ઝોર્બ થવા માટે અને લોહીનું પરિભ્રમણ જે છે એ સ્નાયુની અંદર સારી રીતે થાય અને તેલ જે છે એ વ્યવસ્થિત રીતે શોષાઈ જાય અને તે પોતાનું કામ કરે, તો એટલા માટે તમારે નાહી લીધા પછી રાત્રે સૂતી વખતે તમારે માલિશ જે છે એ કરવાનું છે અથવા સવારે નાહી લીધા પછી તમારે આ કરવાનું છે.
જો તમારે સાફ કરવું હોય તો તમે એક ડ્રાય કપડું લઈ લો અને ત્યાર પછી ધીરે ધીરે ઉપર આવી રીતના સાફ જે છે એ કરી શકો છો, પરંતુ તમારે પાણીથી એકદમ ક્લીન નથી કરી નાખવાનું. તમે સમજી ગયા ને? પાણીથી ક્લીન કરશો તો સાવ જે છે એ વોશ આઉટ થઈ જશે, પછી તમને રિઝલ્ટ જે છે જેટલું જોતું હોય એટલું નહીં મળે. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો આવા જ પ્રકારના કોન્ટેન્ટ માટે, અને વાટ શેની જોવો છો, વિડીયોને વધુમાં વધુ ફેલાવી દો કે જેના કારણે જરૂરિયાતમંદોને પણ સારું એવું નોલેજ મળે. વિડીયો જે છે એ આખું જોવાનું રાખો મિત્રો, કારણ કે આ ચેનલ ઉપર એકદમ ભયંકર જે છે એ વિડીયો ફ્યુચરની અંદર પણ આવવાના છે. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.